અવારનવાર આપણા ઘરમાં બટેકાનું શાક બનતું હોય છે, પરંતુ આજે મેં બટેકાનું શાક એકદમ અલગ બનાવ્યું છે. આમ તો જોઈએ તો તમને એવું લાગે કે દમાલું છે, પરંતુ ટેસ્ટમાં એકદમ અલગ છે. જોતાં ખ્યાલ આવે કે દમાલું છે, પરંતુ ટેસ્ટ એકદમ અલગ છે, બનાવવાની રીત પણ અલગ છે અને ખૂબ જ ટેસ્ટી બને છે કે ક્યારેક જો તમારે ઘરે ગેસ્ટ આવે ને તો પણ મેનુમાં ચાલી જાય એવું મસ્ત સબ્જી બને છે. ખૂબ જ ટેસ્ટી બને છે આ સબ્જી. એકવાર જો બનાવશો ને તો વારે વારે તમારા ઘરમાં આ રીતે બનશે બટેટાનું શાક. તો જુઓ, અહીં મેં 500 ગ્રામ જેટલા નાના બટેટા લીધા છે અને એને બાફીને એકદમ ઠંડા કરી લીધા છે. અને જો ન હોય તો મોટા બટેટા પણ ઉપયોગમાં લઈ શકાય છે, તેના ટુકડા કરીને ઉપયોગમાં લેવાનો. હવે એક કડાઈ લીધી છે, તેમાં 5 ચમચી તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં જ બધી બાફેલી બટેટી છે એકદમ ઠંડી હોવી જોઈએ અને ત્યાર પછી જ આપણે આ પ્રોસેસ કરવાની. કડાઈમાં ઉમેરી દીધી છે અને ધીમે ધીમે તેલમાં રોસ્ટ કરતા જશું. હવે 2થી 3 મિનિટ થશે એટલે બટેટા ઉપર એકદમ સરસ ક્રિસ્પી એવી ડિઝાઇન આવતી થશે અને એકદમ મસ્ત એવી શેકાઈ જશે. અને આવી થોડી થોડી સેલો ફ્રાય કરેલી બટેટી છે ને એ શાકમાં એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. તો ચોક્કસ આ સ્ટેપ કરવાનું છે. તો 2થી 3 મિનિટ ધીમા ગેસ પર શેકો એટલે બધી જ બટેટી છે સરસ શેકાઈ જતી હોય છે અને એનો શાકમાં સ્વાદ પણ ખૂબ સરસ લાગે છે. અડધી નાની ચમચી મીઠું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર ઉમેરી દઈશું અને અડધી નાની ચમચી પ્રમાણે તીખું મરચું પાવડર ઉમેરવાનું છે. આ મસાલા ઉમેરશું એટલે બટેટી છે ને સ્વાદમાં વધારે સરસ બની જશે. અને અત્યારે મસાલા ઉમેરી એટલે તરત ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. કડાઈ ગરમ ગરમ છે ત્યાં જ મસાલા સાથે બટેટીને ફક્ત અડધી મિનિટ માટે આ રીતે ફેરવતી જવાની, એટલે સરસ મસાલાથી એકદમ સરસ કોટિંગ થઈ જશે અને ટેસ્ટમાં બટેટા છે ફીકા નહીં લાગે. હવે જો એક આપણે અલગથી પ્લેટમાં બધા જ બટેટાને આ રીતે કાઢી લેવાના છે. ત્યાર પછી એક મસાલો કરીએ તો અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર લીધો છે અને 2 સૂકા લાલ મરચાં લીધા છે. સાથે 3 લવિંગ લઈ લેવાના છે, 2 લીલી એલચી અને 1 કાળી એલચી લીધી છે, તજનો ટુકડો લીધો છે. અને આ રીતે જો બધા જ મસાલા છે ને તેને એક સરસ એવો આ રીતે બારીક પાવડર કરી લેવાનો છે. એકદમ ઝીણો ન કરો ને થોડોક કણીવાળો રહે તો ચાલે, પરંતુ વધારે મોટી કણી રહેવી જોઈએ નહીં. ત્યાર પછી એ જ કડાઈની અંદર 5 મોટી ચમચી પ્રમાણે તેલ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી 2 ચમચી જેટલી કસૂરી મેથી આપણે હાથેથી મસળીને ઉમેરી દઈશું. સાથે જ અહીં લીલા ધાણા 2 ચમચી જેટલા ઉમેર્યા છે અને સાથે જુઓ અહીં મેં 5 લસણની મોટી કળી અને એક આદુનો ટુકડો વાટી લીધો હતો, તેને પણ આપણે 1 ચમચી પ્રમાણે ઉમેરી દેવાનું છે. ફ્લેમ ધીમી જ રાખવાની છે અને કસૂરી મેથી, લસણ, આદુ અને ધાણાને આ રીતે પહેલાં જ આપણે અગાઉથી સાતળવાના છે. એનો ટેસ્ટ સબ્જીમાં ખૂબ સરસ લાગે છે અને અત્યારે સુગંધ પણ લસણની અને કસૂરી મેથીની એટલી સરસ આવી રહી છે. ત્યાર પછી જુઓ આપણે એક મોટો કાંદો મેં લીધો છે, તેને મેં ચોપરમાં ચોપ કરીને લીધો છે અને તેને પણ આપણે જુઓ અહીં સાતળી લેવાનો છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી જ રાખવાની છે. તો આ રીતે જુઓ એકદમ સરસ સતળાઈને તે લચકા જેવું થઈ ગયું છે અને તેને હવે છે ને આપણે ઢાંકી દેવાનું છે, એટલે ખૂબ સરસ એકદમ સરસ લચકા જેવું બની જાય અને તેલ છૂટું પડી જાય. તો જુઓ 1થી 1.5 જ મિનિટમાં આ બધું જ તેલ છે એકદમ સરસ જુઓ તમે ઉપર એકદમ સરસ આવી ગયું છે અને છૂટું પડી ગયું છે અને એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયો છે કાંદો. આ રીતે આપણે તેને કૂક કરીએ ને એટલે એકદમ સરસ શાકની ફ્લેવર એટલી સરસ આવતી હોય છે.
ત્યાર પછી જુઓ, હવે આપણે એક મોટું ટમેટું મેં અહીં લીધું છે, તેને પણ મેં ચોપરમાં ક્રશ કરી લીધું છે આવી રીતે. સાથે જે મસાલો આપણે બનાવ્યો તે પણ આપણે અંદર ઉમેરી દેવાનો છે. આ મસાલાથી છે ને સબ્જીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરી દેવાનો છે, અડધી ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેવાનું છે અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર ઉમેરવાનો છે. સાથે જ અહીં જુઓ, 1 ચમચી પ્રમાણે મેં તીખું લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તમારે જો કલરવાળું મરચું ઉમેરવું હોય તો પણ અહીં ઉમેરી શકો છો, જે પ્રમાણે તીખું ખવાય એ પ્રમાણે ઉમેરી શકાય છે. બધું સરસ રીતે મિક્સ કરી લીધું છે અને એકદમ સરસ જુઓ થીક પેસ્ટ થઈ ગઈ છે. હવે તેમાં અહીં મેં 1/4 કપ પ્રમાણે મીડિયમ ખાટું અથવા તો મોળું દહીં લેવાનું, પરંતુ બહુ ખાટું હોય એવું દહીં લેવાનું નહીં. 1/4 કપ લીધું છે અને તાજું દહીં લેવાનું. તો આ રીતે જુઓ આપણે દહીંને હવે મિક્સ કરીશું. દહીંથી છે ને એક સબ્જીની ગ્રેવી બને છે ને એ ક્રીમ જેવી લાગે આપણને, એકદમ સરસ સોફ્ટ લાગે અને ટેસ્ટમાં પણ ખૂબ સરસ લાગતી હોય છે. તો એકદમ સરસ જુઓ અહીં લચકા જેવી ગ્રેવી આપણી રેડી થઈ ગઈ છે. તો એકદમ હવે જો હલાવતા હલાવતા 2 મિનિટ થઈ અને એકદમ સરસ પાકીને બધું જ તેલ છે એકદમ સરસ ઉપર આવી ગયું છે. આ રીતે તેલ ઉપર આવી જવું જોઈએ. ત્યાર પછી આપણે જે મસાલાથી રોસ્ટ કરેલી બટેટી છે બધી જ ઉમેરી દેવાની છે અને મિક્સ કરી દેવાનું છે. જો આ સબ્જી છે ને તમારે ડ્રાય ખાવી હોય ને તો ડ્રાય પણ ખાઈ શકો છો અને જો તમારે ગ્રેવીવાળી ખાવી હોય તો પણ ખાઈ શકો છો. હવે ઢાંકી દઈએ એટલે બધી જ ગ્રેવીનો ટેસ્ટ બટેટીમાં મસ્ત મજાનો આવી જાય. ફક્ત 1 જ મિનિટ આપણે ધીમા ગેસ પર કૂક કરવાની છે, ઓવર કૂક કરવાની જરૂર નથી. હવે જો 1 મિનિટ થતાં જ બધો ટેસ્ટ છે એકદમ સરસ બટેટીમાં આવી પણ જાય છે, થોડું તેલ પણ રિલીઝ થઈ ગયું છે. તો આ રીતે જો સૂકી સબ્જી પણ બટેટાની બનાવવી હોય ને, કદાચ આખા બટેટા નથી તમે ટુકડા કરીને લેશો ને તો પણ આ સબ્જી ખૂબ ટેસ્ટી બને છે. સાથે થોડોક ટેસ્ટ મને ફીકો લાગે છે એટલે અડધી ચમચી જેટલું હું મીઠું ઉમેરું છું અને આ સબ્જી મારે થોડી ગ્રેવીવાળી કરવી છે એટલે 1 ગ્લાસ જેટલું મેં પાણી નાખ્યું છે. અને જો તમારે સૂકી ખાવી હોય તો પણ ખાઈ શકો છો. અને ચપટી જેટલો મરીનો પાવડર ઉમેરી દેવાનો છે એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. ત્યાર પછી જો હવે આપણે આ રીતે તેને હલાવી લેવાનું છે. તો મસ્ત મજાનું અહીં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બટેટીનું શાક અહીં છે, એકદમ મસ્ત બને છે. ત્યાર પછી જો આપણે ઢાંકી દઈએ એને એટલે એકદમ સરસ પાણી છે એ ઉકળી જાય અને મસ્ત એવી ગ્રેવી રેડી થઈ જાય. તો જોઈ શકાય છે કે 2 જ મિનિટ થઈ તો ધીમા ગેસ પર બધું જ તેલ ઉપર આવી જતાં સબ્જી અહીં રેડી થઈ ગઈ છે. તો ગ્રેવીવાળી આ સબ્જી તમે રાઈસ સાથે પણ ખાઈ શકો છો, રોટલી, ભાખરી, પરાઠા સાથે. અને જો ગેસ્ટ આવે તો ચોક્કસ એકવાર ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત આ સબ્જી બને છે અને ગેસ્ટને પણ એટલી જ ભાવવાની છે. તો આ સબ્જી તમે સૂકી પણ ખાઈ શકો અને ગ્રેવી કરીને ગ્રેવીવાળી પણ ખાઈ શકો છો, ખૂબ જ મસ્ત બને છે. હવે એક સરસ એવી એક આપણે અહીં ધુંગાર કરવો છે, કહીએ કે તેને તંદૂરી ટેસ્ટ આપવો છે. તો અહીં મેં છે નાળિયેરની કાચલી લીધી છે. હવે આ કાચલી જો થોડીક વાર મેં જગવી અને પછી આ રીતે તેનો એક કોલસો રેડી થઈ જાય છે. ત્યાર પછી આ કાળો જે ભાગ છે એને મેં એક બાઉલમાં લઈ લીધું છે અને આપણી જે સબ્જી બની ગઈ છે તેની ઉપર આપણે આ બાઉલ મૂકી દેવાનું છે. હવે અડધી ચમચી તેમાં ઘી ઉમેરી દેવાનું છે, જો, અને તરત જ ઢાંકી દેવાનું છે. એટલે જેની સુગંધ છે ને એટલી સરસ સબ્જીમાં બેસી જાય છે, એક તંદૂરી ટેસ્ટ આવે છે અને ત્યાર પછી તો આ અરોમાથી આ સબ્જીનો ટેસ્ટ ચાર ગણો વધી જાય છે. ખૂબ જ સરસ. આ રીતે જો 1 મિનિટ માટે મેં રહેવા દીધું છે અને ત્યાર પછી ખોલીને જોઈએ તો ટેસ્ટ એટલો સરસ બેસી પણ ગયો છે. અને હવે ઢાંકી દેવાનું એટલે અરોમા એમાં ને એમાં રહી. પછી જ્યારે સર્વ કરવી હોય ત્યારે સર્વ કરી લેવાની છે. તો ગેસ્ટ આવે ત્યારે ચોક્કસ બનાવો એકવાર. અને આમ પણ ઘરે જો બટેટા ન હોય અને મોટા બટેટા હોય તો પણ તમે આ સબ્જી બનાવી શકો છો. અને અહીં મેં પરોઠા સાથે આ સબ્જી પીરસી છે. ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય કરો, એકવાર ચોક્કસથી આ રીતે બનાવી જોજો, તમને ખૂબ જ ગમશે અને ઘરમાં પણ તમારા વખાણ કરતા નહીં થાકે. તો શેર કરજો રેસીપી.